નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારાના પનેરી ગામની સીમમાં બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો. વ્યારા તાલુકાના પનેરી ગામની સીમમાં બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જે બનાવને લઈ લોકો ભેગા થઈ ગયા હતા. અકસ્માતમાં કાર ચાલકે આગળ ચાલતી એક કારમાં ધડાકાભેર ટક્કર મારી દેતા અકસ્માત થયો હતો, જેમાં બંને કારને મોટું નુકસાન પહોંચ્યું હતું. વ્યારાના ધાટ ગામે ટ્રેક્ટર પરથી સગીર પડી જતા ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. વ્યારા તાલુકાના ધાટ ગામે એક ટ્રેક્ટર પરથી અગમ્ય કારણોસર સગીર વયનો દીકરો પડી જતા ગંભીર ઇજાઓ પહોંચતા તેમને તાત્કાલિક વ્યારાની સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબ દ્વારા પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે સુરત ખાતે ખસેડવામાં આવ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. વ્યારા શહેરમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા ખાતે ભવ્ય ભીમ ડાયરો યોજાશે. વ્યારા શહેરમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા નજીક છવ્વીસમી જાન્યુઆરીના રોજ ભવ્ય ભીમ ડાયરો યોજાશે, જે બાબતે આગેવાન હેમંતભાઈ તરસાડિયા દ્વારા મીડિયાને માહિતી આપી હતી.
જય ભીમ, જય ભારત. આથી વ્યારા નગરના સર્વ નાગરિકોને જણાવવાનું કે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે વ્યારા નગરપાલિકા દ્વારા જે બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા છે એના પરિસરનું નવીનીકરણ કરેલ છે, એના લોકાર્પણ રાજ્યના મંત્રી જયરામભાઈ ગામિતના હસ્તે કરવામાં આવે આવનાર છે. આ કાર્યક્રમમાં સાંજે સાત કલાકથી ભવ્ય ભીમ ડાયરાનું પણ આયોજન કરેલ છે. નામાંકિત કલાકારો વ્યારા આવીને આપણને ભીમ ડાયરો, ભીમ ભજનો સંભળાવશે. આ કાર્યક્રમનો લહાવો લેવા માટે વ્યારા નગરના સર્વે નાગરિકોને અમે આમંત્રણ પાઠવીએ છીએ. અસ્તુ.
વાલોડના ડોડિયા ફળિયા વિસ્તારમાં રહેતા ફરિયાદી સાથે ઓનલાઈન ઠગાઈ થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. વાલોડ પોલીસ મથક ખાતેથી રવિવારના ચાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ ડોડિયા ફળિયામાં રહેતા વનરાજસિંહ પરમાર અને તેમના પતિના જોઈન્ટ એકાઉન્ટમાંથી કોઈક અજાણ્યા ઈસમ દ્વારા ફિંગરપ્રિન્ટ મેળવી એક લાખ વીસ હજાર ઉપાડી લઈ ઓનલાઈન ઠગાઈ કરવામાં આવતા ફરિયાદીએ વાલોડ પોલીસને લેખિત જાણ કરતા પોલીસે અજાણ્યા ઈસમ સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. TAPI જિલ્લા સેવા સદનના હોલમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની અધિકારીની હાજરીમાં ઉજવણી કરાઈ. TAPI જિલ્લા સેવા સદનના હોલમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારીની હાજરીમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં શ્રેષ્ઠ ચૂંટણીલક્ષી કામગીરી કરનાર અધિકારીઓ, કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.
વ્યારાના જેતવાડી ગામની દીકરીનું અવસાન થતાં પરિવારના સભ્યોની મુલાકાત લઈ દીકરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. વ્યારા તાલુકામાં આવેલ જેતવાડી ગામની દીકરી સેજલબેન રાકેશભાઈ ગામિત, જેઓ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ શાળા ઇન્દુમાં અભ્યાસ કરી રહી હતી, તેમનું ચાલુ અભ્યાસ દરમિયાન દુઃખદ અવસાન થયું હતું. જે બનાવને લઈ મંત્રી નરેશભાઈ પટેલ દ્વારા દીકરીના નિવાસસ્થાને પહોંચી દીકરીની આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. સાથે તેમના વાલીને પાંચ લાખની સહાય અને આવાસ સહી મંજૂર કર્યા હતા. આ બંનેની સહાયની રકમના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. સોનગઢના પોખરણ ગામની સીમમાં રોડ એક્સિડન્ટમાં પુરુષને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. સોનગઢ તાલુકાના પોખરણ ગામની સીમમાં આડત્રીસ વર્ષીય રવિન્દ્રભાઈ ગામિતને અકસ્માત નડતા ઈજાગ્રસ્ત થયો હતો, જેમાં તેમને તાત્કાલિક વ્યારાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને તબીબ દ્વારા સારવાર આપવામાં આવી હતી. તાપી જિલ્લા પંચાયતના કરાર આધારિત ઓગણચાલીસ જેટલા કર્મચારીઓને અચાનક છૂટા કરી દેવામાં આવતા મંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તાપી જિલ્લા પંચાયતના કરાર આધારિત ઓગણચાલીસ જેટલા કર્મચારીઓને અચાનક છૂટા કરી દેવામાં આવતા ડોક્ટર જયરામભાઈ ગામિતને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, જેમાં સત્વરે કર્મચારીઓને ફરીથી નિમણૂક કરવામાં આવે સહિતની માંગ સાથે રજૂઆત કરાઈ હતી, જેમાં કર્મચારીઓ હાજર રહ્યા હતા. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.